વળગાડ, આ બધો વળગાડ છે એક જાતનો. આ વળગાડમાંથી મુક્ત આમ તો હું સહજ વાત છે, આપણને સમજાય કે જો ગીતામાં એમ કહેતા હોય કે હોયની અણી જેટલી જગ્યા પરમાત્મા વગર ખાલી નથી, આપણે ઊંચી વાતો નહીં કરતી, પણ આમ તમે સહેજે વિચારીએ આપણે કે જો હોયની અણી જેટલી જગ્યા પરમાત્મા વગર ખાલી ના હોય, ઈશ્વર વગર ખાલી ના હોય, બધાએ કીધું, અખાએ કીધું, અખિલ નાના મોટા હરિના ઘાટ, કોઈ સૂક્ષ્મ ને કોઈ વેરાટ. એમાં પેરે પેરે મેં જોયું નથી તો હરિ વિના કોઈ પદાર્થ નથી. આ ઊંટ હાથનો અખો ઘડ્યો તે ટુવળ ગોતી ક્યાંથી પડ્યો? મહેતાએ સાક્ષી આલી, પવન તુન, પાણી તુન, ભૂમિ. હવે જો ભગવાન જ છે તો પેલું પેલું બધું વધારાનું વળગ્યું છે કે એક ભગવાન જ છે તો પેલું બધું વધારાનું વળગ્યું છે. હવે આ વધારાનું વળગેલું મૂળમાં છે એનો, એ મૂળમાં બીજો કોઈ છે નહીં, પણ વધારાનું વળગે. પથરામાં મૂર્તિ છે જ, પથરામાં મૂર્તિ સજ, એને કોઈ બહારથી લાવવી ન પડે, પણ વધારાનો જે વળગાડ વળગ્યો છે એ ઉપરથી પાછો થાય એટલે એમાંથી પરમાત્મા પ્રગટ થાય. બીજે ચોયથી આવે નહીં. જો બીજે ચોય ખોળવા ગયા તો મળવાનોય નથી, બીજે ચોય ખોળવા ગયા તો મળવાનોય નથી, કારણ કે છે જો અહીંયા તો ખોળતો નથી, ખોયું છે અહીંયા ખોળે નહીં, અને ખોળે શેઠે શેઠે ડોશીમાં હોય ખોઈ ને. એટલે કોકને પૂછ્યું કે શું થયું મારી? કે હોય ખોઈ છે. તો કે અજવાળા ગોતો ને. એટલે મારી ચોફા જઈને ગોતવા માંડ્યા, એ થોભલો હતો, અજવાળું હતું, અહીંયા જઈને ગોતવા માંડ્યા. મારા મહારાજ જેવા કોઈક નીકળ્યા, શું કરો છો મારી? કે હોય ખોઈ છે બેટા. કે લાવો મદદ કરું. એટલે એને ખોળવાનું ચાલુ કર્યું. થોડી વાર થઈને પછી પૂછ્યું કે મારી ચોક ખોઈ હતી? કે ઘરમાં. તો કે હું અહીં ચમ ખોળો છો? કે બધાને એમ કીધું કે અજવાળા જઈને ખોળજે, એટલે અજવાળા ખોળું છું, પણ કે અજવાળું ઘરમાં કરવાનું. હવે આપણે ઘટમાં અંધારું, મારો કહેવાનો વાત છે, જે પરમાત્માની પ્રાપ્ત આમ તો આવ્યો આવો એક ઉત્તમ રત્ન ચિંતામણી, તમે જુઓ આવો એક સુંદર, કારણ કે બધાને ભલે શરીર મળ્યો હોય પણ એ આ ભજન ના કરી શકે. આગળ હમણાં સુંદર વાત થઈ કે બધાયને શરીર મળ્યા છે, બધાયનું મટીરિયલ એક છે, પાંચ તત્વ એ એ મટીરિયલમાંથી આખું આ વિશ્વ બ્રહ્માંડ અને આ બધું તમે જે કાંઈ આપણે જોઈ રહ્યા છે ને એ બધું એમાંથી જ પ્રગટ થયું છે. પણ અને એમાં અસ્તિત્વ રૂપી જે ચૈતન્ય રૂપી જે એ જે બધાનો પ્રિય છે એ બધા એમાં એક જ હરખો. આ શરીરે ભલે જુદો જુદો દેખાય પણ બોલવા વાળા બે ચાર નથી, બોલવા વાળા એમાં બે ચાર નથી, બોલવા વાળો જે છે એ જ છે અને હોભળવા વાળો એ જ આવું એક સુંદર એટલા સુધી આપણી મતી આ તો એક લક્ષ્યાર્થ આપણે ચિંતીએ કે આપણે જે મૂળમાં જો અંધારું તો આ મનુષ્ય એક જ જન્મ એવો, બાકીની બીજી બધી જે મટીરિયલની અજવાળું કરવું હોય ને તો આ ઉપકરણો બીજો કોમ ના આવે. માઇકમાં પાવર એ કોમ કરે, ફ્રીજમાં પાવર એ કોમ કરે, મોટરમાં પાવર એ જ કોમ કરે, આ બધામાં એ જ પાવર કોમ કરે, પણ એ બધાથી કોઈ અજવાળો થાય? એ બધાથી અજવાળો ના થાય. ઉપકરણ એ જ છે વિદ્યુતનો. જો અજવાળું કરવું હોય તો કહો તો ટ્યુબલાઇટ ને કે ગોળો બોક્સ લાવવો પડે. એમ વિશ્વના વિશ્વમાં જ્ઞાનરૂપી પ્રકાશ કરવો હોય કે પરમાત્માનું પ્રાગટ્ય કરવું હોય તો એના માટે એક જ ભૂમિકા છે, આના સિવાય બીજી કોઈ ભૂમિકા બની જ નથી. અને એટલા મહાપુરુષો વારંવાર વારંવાર સૂચન કરે છે આપણને કે મળ્યો મનુષ્ય જન્મ અવતાર મોડ કરીને. કેવો મળ્યો છે? મોડ કરીને. પણ કેવો અવતાર? મનુષ્ય. હવે આપણે સમજવાનું કે આપણે મેળ આવ્યો છે મનુષ્યનો જન્મ ખરો આપણો કે ખાલી બારજોનથી આપણે સ્વીકાર કર્યો છે? ઘણાને આ તકલીફ છે. આપણે ખાલી કોથળા લાવીએ પછી એમાં જીરું ભરીએ તો કિંમત છે નહીં આવે જીરાની. અને આ પાછળ બેઠા છે કોઈ વાંધો નહીં, બંધ થઈ જાય.